મિત્રો, ઇંગ્લિશની શરૂઆત જે લોકો કરતા હોય છે એમના માટે ખાસ આજે 50 જેટલા English vakyoની હું તમને practice કરાવીશ. વાક્યો કયા હશે તમે જોશો કે બેઝિક ઇન્ટ્રોડક્શન, કોઈને ઇન્ટ્રોડક્શન આપવું હોય, પરિચય આપવો હોય, ડેઇલી એક્ટિવિટી, રોજની તમારી ક્રિયાઓ હોય, એન્ડ સિમ્પલ ક્વેશ્ચન્સ, સાદા પ્રશ્નો. આટલું તમે રોજ વાપરતા જ હશો. તો આને લગતા 50 વાક્યો કે જેથી તમે સ્ટાર્ટ કમ્યુનિકેટિંગ ઇન ઇંગ્લિશ, ઇંગ્લિશમાં તમે લોકો જોડે વાતચીત શરૂ કરી શકો એવા 50 વાક્યો આજે હું તમને શીખવાડીશ. બરાબર છે? જો પહેલું વાક્ય શું છે, જોડે જોડે બોલવાની practice કરવાની છે. ખાસ શબ્દ ઉપર એક એક શબ્દનું ભાષાંતર નહીં કરતા, આખું વાક્ય બોલવાનું ક્યારે વપરાય છે એ યાદ રાખવાનું છે. પહેલું વાક્ય છે, practice કરો. ચલો, કોઈને પૂછવું છે તમે કેમ છો, ઇંગ્લિશમાં તમે કહેશો, બોલો ચલો, તમે શું બોલશો? Hello, how are you? Hello, how are you? ઇંગ્લિશમાં સાંભળવાની practice કરવાની છે, જોડે જોડે બોલવાનું છે. બોલો, Hello, how are you? Very good. ચલો આગળ જઈએ. નેક્સ્ટ, તમારે કહેવું છે કે મારું નામ સમીર છે, મારું નામ મનીષ છે, મારું નામ પ્રિયંકા છે. જે પણ બોલવું હોય તમે શું કહેશો? My name is, અહીંયા તમારું નામ બોલવાનું છે. My name is Sameer. તમારું જે પણ નામ હોય બોલો. My name is, નામ બોલવાનું છે. My name is. Very good. ચલો આગળ સમજીએ. નેક્સ્ટ, તમારે પૂછવું છે તમારું નામ શું છે, શું કહેશો ઇંગ્લિશમાં? What is your name? What is your name? What is your name? જેટલી વાર બોલશો એટલો તમને કોન્ફિડન્સ આવશે. અડધું પડધું પણ બોલવાનું છે. What is your name? What's your name? What's your name? ઝડપથી બોલો, ચલો ફટાફટ. ચોથું વાક્ય છે કે હું ભારતનો છું. I am from India. I am from India. I am from India. બોલો. Very good. ચલો આગળ પાંચમું વાક્ય છે, તમે ક્યાંથી આવો છો? Where are you from? Where are you from? Where are you from?
Where are you from? છઠ્ઠું વાક્ય છે કે હું ઇંગ્લિશ બોલું છું. તમે કોઈ ભાષા તો બોલતા હશો. હું ગુજરાતી બોલું છું, હિન્દી બોલું છું, જે બોલતા હોય. I speak English. I speak English. I speak English. બોલો, I speak English. I speak Gujarati. I speak Hindi. બધા જ શબ્દો બોલી શકાય છે. તમારે પૂછવું છે, શું તમે ઇંગ્લિશ બોલી શકો છો? શું કહેશો? Do you speak English? Do you speak English? Do you speak English? Do you થી પ્રશ્ન પૂછાય, મતલબ તમે એને કંઈક પૂછો છો. Do you speak English? બોલો, do you speak English? Very good. ચલો આગળ જઈએ. હા, હું થોડું ઇંગ્લિશ બોલી શકું છું. Yes, I speak a little English. Yes, I speak a little English. Yes, I speak a little English. Very good. ચલો, નવમું વાક્ય તમે જોઈ શકો છો આગળ. ગુજરાતીમાં નથી લખ્યું, ખાસ તમે જાતે આ સાંભળીને સમજો, ભાષાંતર શબ્દોનું ના કરો. ઇંગ્લિશ આ વાક્ય ક્યારે બોલાય છે એ રીતે યાદ રાખો કે તમને ખબર પડી? ના, મને ખબર નથી પડી. No, I don't understand. No, I don't understand. No, I don't understand. 10મું વાક્ય છે, શું તમે મારી મદદ કરી શકો? થોડી મારે તમારી જરૂર છે, મદદ કરો, કરી શકશો? Can you help me? Can you help me? Can you help me? Very good. ચલો, 11મું વાક્ય છે કે એકવાર ફરીથી કોને, તમે જે બોલ્યા એ મને ખબર ના પડી, એકવાર ફરીથી રિપીટ કરો. Please repeat that. Please repeat that. Please repeat that. ચલો, આગળનું વાક્ય છે 12મું કે આ તમે કીધું આનો અર્થ શું છે? તમે જે કહ્યું એનો મતલબ શું છે? What does this mean? What does this mean? What does this mean? બોલો, what does this mean? 13મું વાક્ય છે કે તમે કોઈ વસ્તુ શીખી રહ્યા છો, જેમ કે હું ઇંગ્લિશ શીખી રહ્યો છું, તમે કહેશો I am learning English. I am learning English. I am learning English. I am learning English. 14મું વાક્ય છે કે મને નવી વસ્તુઓ શીખવાનું ગમે છે.
I like to learn new things. I like to learn new things. I like to learn new things. 15મું વાક્ય છે કે આ મારો મિત્ર છે. આને મળો, આ મારો મિત્ર છે. This is my friend. This is my friend. This is my friend. જોડે બોલવાની practice કરવાની છે. અમે વિદ્યાર્થીઓ છીએ. We are students. We are students. We are students. એક એક વાક્ય ચાર વાર બોલો તો મજા આવશે. તમારી ઉંમર કેટલી છે? How old are you? How old are you? How old are you? How old are you? 18મું વાક્ય છે કે હું 31 વર્ષનો છું. I am 31 years old. I am 31 years old. I am 31 years old. 19મું વાક્ય છે કે તમારું મનપસંદ જમવાનું કયું છે? What is your favorite food? What is your favorite food? What is your favorite food? ચલો, મને છે ને દાળ અને ચોખા ભાવે છે, બરાબર છે? દાળ અને ચોખા ભાવે છે અથવા સૂપ, સૂપને કરી પણ કહેવાતું હોય છે. I like rice and curry અથવા તો I like rice and dal. Dal rice જોડે પણ બોલી શકો, dal rice. I like rice and dal. I like rice and dal. 21મું વાક્ય છે કે આજે દિવસ બહુ મજાનો છે, વાતાવરણ બહુ મસ્ત છે. It is a nice day today. It is a nice day today. It is a nice day today. બોલો, It is a nice day today. Practice કરો, જોડે બોલવાનું છે. ચલો, કેટલા વાગ્યા છે? તમે ઘણી વાર પૂછતા હશો, કેટલા વાગ્યા છે? What time is it? What time is it? What time is it? What time is it? તમારે કહેવું છે કે 9 વાગ્યા છે. તમે બોલશો, It is 9 o'clock. It is 9 o'clock. It is 9 o'clock. જેટલા પણ વાગ્યા હોય તમારે ઓ ક્લોક જોડે બોલવાનું છે. 9, 10, 11 આ રીતે બોલશો. ચલો આગળ. મને ભૂખ લાગી છે ભાઈ. તમે કહેશો I am hungry. I am hungry. બોલો, I am hungry. I am hungry. 25મું વાક્ય છે કે મારે ખાવું છે. I want to eat. I want to eat. I want to eat. I want to eat. 26 કે વોશરૂમ ક્યાં છે? મારે બાથરૂમ જવું છે. તમે શું કહેશો? રેસ્ટ રૂમ ક્યાં છે અથવા વોશરૂમ ક્યાં છે? બંને શબ્દો વાપરી શકાય. Where is the restroom? Where is the restroom? બોલો, Where is the restroom? Where is the washroom? Where is the washroom? જો બધા જ વાક્યોની ભાવના તમને સાંભળીને ખબર પડવી જોઈએ. વેર, વેરથી પ્રશ્ન જ હોય. Where is the restroom? ભૂખ લાગી છે. I am hungry. 9 વાગ્યા છે. It is 9 o'clock. કેટલા વાગ્યા છે? What time is it? મને દાળ ચાવલ ભાવે છે. I like rice and dal. તમારું favourite food? What is your favourite food? ઉંમર કેટલી છે? How old are you? I am 31 years old. 31 વર્ષની ઉંમર છે મારી. આ મારા મિત્ર છે. This is my friend. મને નવી વસ્તુઓ શીખવાનું ગમે છે. I like to learn new things. હું ઇંગ્લિશ શીખી રહ્યો છું. I am learning English. આનો મતલબ શું છે? What does this mean? Please repeat that. Repeat કરો ને. ના, મને ખબર ના પડી. No, I don't understand. તમે ઇંગ્લિશ બોલો છો? Do you speak English? થોડું થોડું ફાવે છે. Yes, I speak little English. તમે ક્યાંના છો? Where are you from? I am from India. What's your name? જુઓ, કેટલી સરસ રીતે તમે આ બધા વાક્યો હવે સમજી શકો છો. ખાસ આગળના વાક્યો સમજીએ, બરાબર છે? 25 વાક્યો આપણે પૂરા કર્યા છે, કુલ 50 વાક્યો છે. શું હું જઈ શકું? મારે અત્યારે જવું છે, પ્લીઝ થોડું વહેલું જવા મળે તો. Please can I go? Please can I go? Please can I go? Please can I go? ચાર વાર બોલવાનું છે, સાંભળવાનું છે, એક જ રસ્તો છે. મને એક પ્રશ્ન છે. મને એક પ્રશ્ન થાય છે. I have a question. I have a question. I have a question. I have a question. 29મું વાક્ય છે કે મને ખબર નથી. એ ક્યાં ગયો છે મને ખબર નથી. I don't know. I don't know.
I don't know. I don't know. 30મું વાક્ય છે કે તમે થોડું ધીમું બોલી શકો? થોડું ધીમું એટલે તમારી ઝડપ જે છે થોડી ઓછી કરી શકો? Can you speak slowly? Can you speak slowly? Can you speak slowly? Can you speak slowly? 31મું વાક્ય છે કે મારી જોડે પેન નથી, એક પેન જોઈએ છે. I need a pen. I need a pen. I need a pen. I need a pen. થોડી વાર માટે મને આ તમારી પેન કે આ જે પણ છે, થોડી વાર માટે મને આ મળશે? થોડી વાર માટે. Can I borrow this? Borrow એટલે થોડી વાર માટે ઉધાર ઉછીનું લેવું. Can I borrow this? Can I borrow this? Can I borrow this? 33મું વાક્ય છે, તમે મને આપ્યું એના માટે આભાર. થોડી વાર માટે આપ્યું. Thank you very much. Thank you very much. Thank you very much. Thank you very much. 34મું વાક્ય છે, કોઈ તમને કહે ને thank you, તમે કહી શકો કે અરે એમાં શું? ઇંગ્લિશમાં તમે શું કહેશો? You are welcome. You are welcome. કોઈ thank you કે તમે કહેશો you are welcome. You are welcome. 35મું વાક્ય છે, તમારે કોઈને કહેવું છે કે એક મિનિટ, તમારે ખાલી પૂછવું છે કે એક મિનિટ, આ રસ્તો ક્યાં જાય છે, એક મિનિટ, આ વસ્તુ ક્યાં પડી છે. તો આપણે જ્યારે કોઈને થોડી વાર માટે આપણે કોઈને અટકાવીએ કે એક મિનિટ ઊભા રહો ને, એક્સક્યુઝ મી સર, અથવા તો જો મેડમ ને તમે મેમ કહી શકો. એક્સક્યુઝ મી સર અથવા તો મેમ. તમારા સાહેબ હોય, તમારા બેન મેડમ હોય, તમે શું કહેશો? સર બોલે છે ને તમારે થોડી વાર અટકાવવા છે, Excuse me sir, excuse me ma'am. બરાબર છે? ઇંગ્લિશમાં બધાને માન આપવા માટે સર મેમ બોલાતું હોય છે, આપણે બોલી શકીએ. Excuse me sir, excuse me ma'am, આ રીતે બોલાતું હોય છે. ખાસ, હું થાકી ગયો છું. I am tired. I am tired. બોલો, ટા ય અને ડ. I am tired. I am tired. I am tired. 37મું વાક્ય કે ચલો થોડી વાર હવે થાક્યા છીએ તો થોડો થોડો બ્રેક લઈએ, કંઈક કરીએ. એના માટે ઇંગ્લિશમાં વપરાય છે let's. Let's બોલો, Let's take a break. Let's take a break. Let's take a break. બોલો, Let's take a break. તમને શોખ શું છે? તમારો શોખ શું છે? What is your hobby? What is your hobby?
What's your hobby? અને ભેગું કરી દો, what is, બરાબર છે? What is ભેગું કરો, વોટ્સ બની જાય છે. What's your hobby? What's your hobby? તમે કહો છો મને વાંચવું ગમે છે. I like to, જે પણ ગમતું હોય પાછળ I like to read. I like to read. I like to read. તમે કહો છો મને મ્યુઝિક સાંભળવું ગમે છે, વાંચવાનું નહીં પણ મ્યુઝિક સાંભળવું ગમે છે. તમે એવું પણ કહી શકો I like to અથવા તો આઈ એન્જોય. એન્જોય પછી તમારે ક્રિયાપદને આઈએનજી મૂકવું પડશે. Listening. I enjoy listening to music. I enjoy listening to music. I enjoy listening to music. આની પીડીએફ તમારે જોઈતી હોય નીચે કમેન્ટમાં લખશો. ટેલિગ્રામની લિંક પણ નીચે આપેલી છે. તમે આ કોડને સ્કેન કરીને ટેલિગ્રામ ગ્રુપમાં નીચે જોઈન થઈ શકો છો. એકદમ ફ્રીમાં તમને પીડીએફ મળી જશે. તમારે કોઈકને પૂછવું છે કે શું તમને આ વસ્તુ ગમે છે, તમને ક્રિકેટ ગમે છે, તમને ચેસ ગમે છે? પ્રશ્ન છે ડુથી પૂછશો. Do you like cricket? Do you like cricket? Do you like cricket? Do you like cricket? તમારે કોઈને કહેવું છે કે તમને કેબીસી કોણ બનેગા કરોડપતિ ગમે છે? કમેન્ટમાં લખશો. આનું ઇંગ્લિશ, શું તમને કેબીસી ગમે છે? 42મું, Yes, I love cricket. Yes, I love cricket. ગમતું હોય તો, ના ગમતું હોય તો No, I don't like cricket. No, I don't like cricket. No, I don't like cricket. 44મું વાક્ય છે કે યાર એ બહુ ઇન્ટરેસ્ટિંગ રમત છે, બહુ રસપ્રદ છે, મજા આવે એવું છે. It is very interesting. Interesting, interesting. It is very interesting. It is very interesting. બોલો, It's very interesting. ચલો, મારે એક ભાઈ છે અથવા એક બહેન છે. I have a brother અથવા sister. I have a brother or sister. જો તમે કહેતા હોય કે સર ઇંગ્લિશ ખબર નથી પડતી, આ વિડીયો છે ને 5થી 6 દિવસ માટે રોજ જોવાનો છે, સવારમાં ઉઠીને, બરાબર છે? એકવાર જોઈ લેવાનો. 6-7 દિવસ જોશો તમને આરામથી એ શબ્દો ખબર પડવા માંડશે, ઇંગ્લિશ ખબર પડવા માંડશે. સાંભળવાની practice કરો, બધું આવડશે.
I have a brother or sister. I have a brother or sister. 46મું છે કે મારો પરિવાર, તમારે કહેવું છે કે મારો પરિવાર અમદાવાદમાં રહેશે. તમે ઇંગ્લિશમાં કહેશો my family lives in, જે પણ સિટી હોય, શહેર હોય, ગામ હોય, અહીંયા લખી શકાય છે. My family lives in Ahmedabad. My family lives in Ahmedabad. My family lives in Ahmedabad. જો 47, 47મું વાક્ય છે કે આજે હું ખુશ છું. I am happy today. I am happy today. I am happy today. 48મું વાક્ય છે કે આજે હું થોડો ઉદાસ છું. I am sad today. I am sad today. આજે હું થોડો ઉદાસ છું, સેડ છું, નિરાશ છું. 49મું વાક્ય છે કે કોઈ તમને પૂછે છે કે આજે વાતાવરણ કેવું છે? What is the weather like? ધારો કે કોઈ વિદેશમાં રહેશે, તમે એને કહો છો કે ત્યાં વાતાવરણ કેવું હોય છે, મતલબ ઠંડી, ગરમી, શું કેવું હોય છે? What is the weather like? બોલો, What is the weather like? What is the weather like? 50મું વાક્ય છે કે ચલો જોડે ઇંગ્લિશની practice કરીએ. Let's practice English together. Let's practice English together. જુઓ, 25થી પછીના જે વાક્યો છે એની practice હું તમને ફટાફટ કરાવી દઉં છું, ફટાફટ, બરાબર છે? ચલો, મારે જમવું છે. I want to eat. ભાઈ, રેસ્ટરૂમ ક્યાં છે? Where is the restroom? મને એક પ્રશ્ન છે. I have a question. નથી ખબર મને. I don't know. થોડું ધીમે બોલી શકો? ઝડપ થોડી. Can you speak slowly? એક પેન થોડી વાર. Can I borrow this? Can I borrow pen? હા, તમે આપી તો thank you very much. You are welcome. એક મિનિટ સર, ઉભા રહો ને. Excuse me sir, excuse me ma'am. હું થાકી ગયો છું. I am tired. થોડો બ્રેક લઈએ, ચલો ને. Let's take a break. તમારા શોખ શું છે? What is your hobby? I like to read. વાંચવું ગમે છે. મ્યુઝિક સાંભળવું ગમે છે. I enjoy listening to music. તમે ક્રિકેટ તમને ગમે? Do you like cricket? Yes, I love cricket. નથી ગમતું તો No, I don't like cricket. અરે, બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે યાર. It is very interesting. મારે એક ભાઈ છે, એક બહેન છે. I have a brother. અને બંને છે તો I have a brother and sister મૂકી શકાય છે. મારું ફેમિલી, તમારો પરિવાર ક્યાં રહે છે? My family lives in Ahmedabad. આજે હું ખુશ છું. I am happy today. નથી તો I am sad today.
ત્યાં વાતાવરણ કેવું છે? What is the weather like? What is the weather like? English આપણે જોડે practice કરીએ. Let's practice English together. મિત્રો, practice તમને થઈ ગઈ હશે એવું હું માની લઉં છું. practice જોડે જોડે કરતા રહેશો. કંઈ પણ ડાઉટ હોય, if you have any question, please write in comment. I will definitely answer. Thanks for watching this.